સમસ્ત ગુજરાત ક્ષત્રિય એકતા મંચના આજના સ્થાપનાના પ્રસંગે સમગ્ર રાજપૂત સમાજે જ્યારે આપણા છેલ્લા રાજા કહી શકાય તેવા કૃષ્ણકુમારસિંહજીના ચિરંજીવી વંશજ માનનીય શ્રી વિજય બાપુ સાહેબનું જ્યારે અહીંયા અધ્યક્ષપદે બાર અને ઓગણચાલીસ મિનિટે તિલક કરવાના છે એ પ્રસંગમાં ઐતિહાસિક પ્રસંગમાં હાજર જેમણે પોતાના રક્ત દ્વારા આમાં ભારતીને સિંચી છે એવા મારા રાજપી પરિવારના રાજાઓ શંકરસિંહ બાપુ સિત્તેર સિત્તેર વર્ષથી આ સંસ્થા રાજપૂત સમાજને એક કરવા માટે જેના સિત્તેર વર્ષથી સ્વપ્ના સેવ્યા છે અને એક કરવાનો આજે શ્રેય જે પ્રમુખ અશ્વિનસિંહ બાપુને મળે છે તેમને પણ અહીંથી વધાવું છું મારી સામે બેઠેલા જેને ક્ષત્રિયાણીને કુખેથી જન્મ મળ્યો છે તેવા મારા ભાગ્યશાળી ભાઈઓ તથા બહેનો ક્ષત્રિય કોઈ જાતિ નથી ક્ષત્રિય એક ધર્મ છે ક્ષત્રિય એક વિચાર છે અને ધર્મ એટલે જ્યારે માનવીય સભ્યતાઓ આ ધરતી ઉપર ચાલતી થઈ અને ધર્મ શબ્દ આયો ધર્મ આગળ કોઈ વિશેષણ ન હતું અને ધર્મની આગળ માનવ શબ્દ લાગતો હતો મનુના પુત્રો બધા માનવ હવે આ માનવ ધર્મ કોને કહેવો તો માનવ ધર્મ ત્યાં સુધી ગયો કે ભાઈ જીવો અને જીવવા દો હું જીવું ને તમને જીવવા દઉં આ ધર્મ ગતિ કરી ગયો હું જીવું ને તમને જીવવા દો નહીં હું જીવું પણ તમને જીવાડું માનવ ધર્મ આગળ ગતિ કરી ગયો હું જીવું ને તમને જીવાડું નહીં હું મરી જઉં તમને જીવાડું આ ધર્મ નું નામ શાસ્ત્ર ધર્મ છે માટે શાસ્ત્ર ધર્મ એ એ ધર્મ જેના ભારત વર્ત ના આર્યવત ના આખી પૃથ્વી ના ઇતિહાસ માંથી માત્ર ક્ષત્રિય શબ્દ કાઢી નાખવામાં આવે તો બે પૂઠા સિવાય કઈ ઇતિહાસ માં બચે નહીં તેવી આ ગૌરવવંતી કોમ ના જૂજ સભ્યો જયારે મારી સામે બેઠા છે ત્યારે આજના પ્રસંગે મારા હૃદય નો સાધુવાદ અને વિજય રાજસિંહ બાપુ સાહેબને ખૂબ જ અભિનંદન પાઠવું અને સમગ્ર વિદ્યાસભાની ટીમને એથી અભિનંદન પાઠવું છું આવો અને વિશ્વાની દેવ દુરિતાની પરાશુભ્ર આ સુભ આ દેશના ઋષિમુનિઓ વશિષ્ઠજી જેવા આ દેશમાં ગંગાના કિનારે બેસીને માં ભગવતીને પ્રાર્થના કરી છે કે આ માનવીય સમાજમાં અસત અને સતના પરિબળો સામ ટકરાતા રહ્યા છે આ અસતની સત્તાને કઈ રીતે દબાવાય આ ડેવિલ ફોર્સ ફોર્સ કેવી કેવી રીતે રીતે એવિલ દબાવાય અને સજ્જનતાના પરિબળોની રક્ષા કેવી રીતે થાય હે માં ભગવતી આ માનવીય સભ્યતામાં અમને એવું પરિબળ આપો કે જેની હાજરી માત્રથી થી પરિબળો દબાય અને વશિષ્ઠજી જેવા ઋષિઓના ઋષિઓની પ્રાર્થના પ્રયોગોમાં પરિણમી અને આ ધરતી ઉપર જે બીજને લઈ

પૃથ્વીમ પૃથ્વીમ આગત યૌવના હા આખી આખી પૃથ્વીને અને મા ભારતીને યૌવન આવવાનું હોય ત્યારે ક્ષત્રિયો એક મંચ ઉપર એકઠા થતા હોય છે આજે બાર ઓગણચાલીસ મિનિટે આપણે એમનું તિલક કરવાના છીએ ત્યારે અહીંયા બધા ક્ષત્રિયોની સામે મને કહેવાનું મન થશે ચંદ્રવંશી આપણા ભરત રાજાથી લઈ લઈએ આપવાના અને બલિદાનની જ્યારે પણ વાત આવી છે ત્યારે ભરત રાજા જેના દેશ ઉપર આના નામ પરથી આજનાબ ખંડનું નામ ભારત પડ્યું અને આપવાનું આવ્યું ત્યારે પોતાના દસ પુત્રોને એને યોગ્ય ન ગણ્યા આ ભારતની ગાદી ઉપર બેસવા માટે અને એક ભરદવાજ કુલના પુત્રને જે બિલકુલ જે એના જે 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 એના લોહીના ન હતા એવાને લાવીને આ ભારતની ગાદી ઉપર બેસાડ્યા પોતાના દસ પુત્રોને તેમને યોગ્ય ન ગણ્યા એ પરંપરામાં વિક્રમાદિત્ય

ભગવતસિંહજી ગોંડલ સાહેબ સુધી આવતા રહો ભગવતસિંહજી ગોંડલ નેવું ગામના ધણી ટ્રંક કોલ કરીને રાતે સુતા જીરો ક્રાઇમ રેટ અને એ જીરો ક્રાઇમ રેટ અંગ્રેજો ના ચોપડી નોંધાયેલું છે આ જીરો ક્રાઇમ રેટ પહેલા શાસનમાં શીખવું હશે તો પણ તે આ ક્ષત્રિયાણીઓના બચ્ચાના લોયમાં છે અને તેના માટે તેના માટે તેના માટે કરીને ક્ષત્રિયો બધા એક થઈને પોતાની એ અસ્મિતાને જન્માવી જોય છે ક્ષત્રિયાણીના બચ્ચા આપવામાં અરે ઇતિહાસ કહેવા બેઠું તો 12 39 સમય ચૂકી જવાશે પણ તમને કહેવા બેસું તો જેના નામ પર આ કૃષ્ણકુમારસિંહજી માટે ભારત રત્ન માટે ક્ષત્રિય સમાજ લાગણી અનુભવી રહ્યો છે તો એના માટે વિચાર કરવામાં આવે કે ભારત રત્ન શા માટે મળે શા માટે મળે શું શાસન શું હોય શકે આ ભાવનગરની એ ગાદી છે જે ભાવનગરની ગાદીમાં પ્રભાશંકર પટેણી જેવા મંત્રીઓના અને આધારે નિયમો થયા હતા કે દેશમાં કોઈ પણ પ્રકારની ચોરી થશે તો એનો કેસ પછી ચાલશે ચોરી થઈ છે એનો બધો જુર્માનો પહેલાં રાજ્ય તરફથી એને આપી દેવામાં આવશે અને પછી તપાસ થશે અને એ સુશાસનના કાયદા પણ આ રાણી બચ્ચા અને ક્ષત્રિયોના બચ્ચા પાસે બેસીને શીખવાને જોઈશે અઢાર ઓગ ઓગણીસો ને પચાસમાં જ્યારે પ્રજાસત્તાક થઈ ગયો અને કૃષ્ણકુમારસિંહ પોતાની અઢારસો ફાદરની એ મિલકતને મૂકીને જ્યારે મદ્રાસના ગવર્નર બન્યા હતા અને તે વખતે પણ ગામડાનો ખેડૂત જાણતો ન હતો કે એનો બળદ ચોરાઈ ગયો ટૂંકમાં કહી દઉં અને એ બાપુના ત્યાં ગયો આટા આટા મારે કોઈએ કીધું કે બાપુ તો મદ્રાસ છે અને કહેવાય છે મદ્રાસ પહોંચ્યો અને ગવર્નર બાપુ બેઠેલા હતા અને જઈને સીધું ટુકારાથી વાત કરી અને બાપુ ઊભા થઈ ગયા બાપ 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 અને ત્યાંના બધા નોકર જોઈ રહ્યા હતા કે બાપ કહી રહ્યા છો હા બાપ હા બાપ અને લખિતમાં આપી દીધું કે આમનો બળદ આપી દેવો જુએ એ ભોળો માણસ જાણતો ન હતો કે અહીંયા પ્રજાસત્તાક રાજ્ય થયું છે અને એ વખતના બધાએ કહ્યું કે બાપુ પ્રજાસત્તાક રાજ થયું છે આ રીતે ક્યાં સુધી આપી શકશો કે લોહીનું ટીપું જ્યાં સુધી વધે ત્યાં સુધી આપવા માટે સર્જાયો છે ક્ષત્રિયાણીનો બચ્ચો છે માટે કરીને ક્ષત્રિયોની શું અસ્મિતા હોય એના માટે ક્ષત્રિયણી નું કુખેથી જન્મ લેવો જોઈશ અમે એ ક્ષત્રિયાણીના આ એ ક્ષત્રિયોના બચ્ચાઓ છે જે પોતાના નાના બાળકને કદી ટૂંકારો દેતા નથી જેને પોતાના રક્તથી આ ધરતીને સિંચી છે અને ઇતિહાસ તપાસી લેવામાં આવે તો આ સ્મિતાને જીવતી રાખવા માટે ક્ષત્રિયો જેટલા પણ બચ્યા છે તેમના આવાહન છે બધા એક મંચ ઉપર આવે નેક બને અને ભૂસાયેલા ઇતિહાસને ફરી સજીવન ખરે લેવા માટે આ કોમ નથી ક્યારે પણ ભેગી થાય ત્યારે આજે પણ આ મંચ ઉપરથી મને કહેવાનું મન થશે કે જ્યારે લેવાની લાઈન હશે અને ત્યારે આ ક્ષત્રિયાણીનો એક પણ બચ્ચો એ લાઈનમાં પહેલો નહીં હોય અને આપવાની વાત હશે ત્યારે સૌથી પહેલા આ ક્ષત્રિયાણીનો બચ્ચો હશે જ્યારે જ્યારે આ માત માધરતી માગ્યું છે ત્યારે ત્યારે કરીને એકતા મંચમાં એકા લગાવ્યો છે એના ગુરુ સમર સ્વામી રામદાસ એને કહેતા ગયા શિવાજી એકા કરા એકા કરા એકા કરા એક કરો એક કરો એક કરો પણ ક્યાંક તમે કાચા પડ્યા કાચા પડ્યા અને હજુ સુધી પડતા રહેતા હોય તો આવો અને એક થાવ એક થઈને કદી તમે પોતાનું નથી કરવાનો એવો મને વિશ્વાસ છે માં ભારતી 1950 પછી નવા શણગાર શણગી રહી છે માં ભારત જે આપણા પૂર્વજોનો ઇતિહાસ છે ભરતવંશનો જે ઇતિહાસ છે અને એ અર્થ ઉપર આપણા દેશમાં જ્યારે સોનાનો સૂરજ વર્તમાનમાં ઉગી રહ્યો છે ત્યારે ક્ષત્રિયોના આહુતિઓની પણ અહીંયા જરૂર પડે છે અને જો આવા વિજયરાજસિંહ બાપુ જેવાના સમર્થનમાં આપ બધા એમની એમના નેજા જે એક થતા હોય તો આજે એક થવાનો સંકલ્પ લો અને માં ભારતીના રાષ્ટ્ર નિર્માણમાં શાત્ર આહુતિને પણ પણ નાખી અને પોતાના જીવનની ધારાને ઉર્ધ્વગામી બનાવો હે ક્ષત્રિયના બચ્ચાઓ તમે ઘણું બધું ગુમાયું હશે પણ હજુ તમે ક્ષત્રિયાણીને ગુમાય નથી ત્યાં સુધી તમારી પાસે બધું જ છે અને એ વાત ઉપર ઊભા થઈને ઉત્ત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધ્ય તે વેદના સૂત્રોને પોતાના જીવનમાં ધારણ કરો અને પોતાની તે અસ્મિતાને શૌર્ય તેજ તુતિર દાક્ષમ યુદ્ધ ચાપલાયનમ દાનમ ઈશ્વરમ બાવચ્ચ શાત્ર કર્મ સ્વભાવજમ એ ક્ષત્રિયોના જે સ્વાભાવિક કર્મો છે એને પોતાનામાં જન્માવો અહીંયા જ્યારે અહીંયા જ્યારે તિલક થવાનું છે ત્યારે રાજ તો રાજા સાહેબ

વાળા પુરુષો તમારામાં છે એનો ટેકો અને હાથો બનો જે રાજકીય ઈચ્છા શક્તિ વાળા છે અને સામાજિક રીતે બિલકુલ રાજકારણથી અલગ રહીને એક એવી સમાજ સંસ્થા બનાવો બાપુ સાહેબ મને કહેવાનું મન થશે

અને આ અસ્મિતા મંચ નું જયારે કામ હોય અને ત્યારે ત્યારે તમારા એ ક્ષત્રિય ક્ષત્રિય તરીકે જન્મેલા અને તે લોહીના એ એ આપેલા બલિદાન થી આ મહાભારતી નું નિર્માણ થઈ શકે તેમ છે કદી પણ કદી પણ પોતાના માટે લેવા નહીં સર્જાયેલો આ વિક્રમ રાજા વિક્રમ સંવત નામ પર ચાલે પશુ પંખીની ભાષા જાણનારો રાજા અને આવો સુશાસન કોને કહેવાય અને એના માટે એના માટે મરવા માટે જે તૈયાર છે અને જે બીજાના બીજાને જીવાડવા માટે મરી જવાની તૈયારી ધરાવે છે તેવા આ ક્ષત્રિયાણીના બચ્ચા આજે ભેગા થયા છે વિગતનો ઇતિહાસ ઘણો છે ઇતિહાસ વાગોળવાનો કોઈ ઇતિહાસ વાગોળવાનો કોઈ અર્થ નથી પણ આવો ભવિષ્ય ઉજળું છે એક જ ક્ષત્રિયોને વર્તમાનમાં કરવાનું હોય ગઈ કાલે કરવાનું હતું આજે કરવાનું છે અને આવતી કરવાનું પણ બાકી રહેશે માત્ર એક થાવ એક થાવ અને એક થાવ અને કદી પણ ક્ષત્રિયો હથિયાર રાખ્યા છે ક્ષત્રિયો હથિયાર રાખ્યા છે પણ કોઈને મારવા માટે નહીં મારવા માટેના હથિયારો નથી આ શસ્ત્રધારીઓમાં હું રામ છું અને અને એ મારવા માટેના હથિયારો નથી જ્યારે જ્યારે ક્ષત્રિય વિચારે છે ત્યારે બીજા માટે વિચારે છે વ્યા કોમ છે બીજું કાંઈ વધારે ના કહેતા આ બાર ને ઓગણચાલીસ મિનિટે આપણે અહીંયા એમનું તિલક કરવા જઈ રહ્યા છે ત્યારે જતા એક વાત મને કહેવાનું મન થશે કે રહીને આખા સમાજને એક કરશો એવી એક સાધુ તરીકે તમારા પાછળ અપેક્ષા રાખું છું અને નાનામાં નાના માણસને નાનામાં નાના માણસને ઓળખીને ખભે બેસાડતા હતા અને તે રીતે આપ કરશો એવી જવાબદારી આપના માથા ઉપર નાખી અને આ તિલક કરવા આપને આપને બધાની હાજરીમાં અહીંયા નિમણૂક કરી રહ્યા છે ત્યારે આવો અને આખો સમાજ એકતા આપણે બને